અંબાજીમાં ચાલી રહેલા ભાદરવી મહામેળામાં ભક્તોની સેવા માટે ઊભા કરાયેલા કેમ્પમાં ચાલી રહેલા અણછાજતા કાર્યક્રમો ઉપર બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા ગંભીર ટકોર કરવામાં આવી છે.
દાંતા ચોકડી પાસે આવેલા હારીજ સેવા કેમ્પમાં મહિલા કલાકારોના નાચગાનને લઈને ઊભા થયેલા વિવાદ બાદ કલેક્ટરે આ પગલું ભર્યું છે. સેવા કેમ્પના સત્કાર સમારોહ કાર્યક્રમમાં કલેક્ટરે તમામ પ્રતિનિધિઓને સ્પષ્ટ શબ્દોમાં સૂચના આપી કે મેળામાં આવતા શ્રદ્ધાળુઓ માટે ભજન, ગરબા અને સંસ્કૃતિને અનુરૂપ ગીતો જ વગાડવા જોઈએ. તેમણે જણાવ્યું કે સેવા કેમ્પનો મુખ્ય હેતુ ભક્તોને મદદ કરવાનો અને ભક્તિમય વાતાવરણ પૂરું પાડવાનો છે, ન કે અયોગ્ય ગીતો કે નાચગાનનો. કલેક્ટરે ભવિષ્ય માટે પણ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે આવતા વર્ષથી આવા ગીતો અને કાર્યક્રમને બદલે ભજનો અને ગરબા જેવા ભક્તિમય કાર્યક્રમો જ રાખવા જોઈએ. આ પગલાંથી અંબાજીના આ પવિત્ર મેળાની ગરિમા જાળવી શકાય અને અન્ય શ્રદ્ધાળુઓ માટે વધુ સારો માહોલ ઊભો કરી શકાશે.
સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા જ જોઈએ. આટલી મોટી સંખ્યામાં જ્યારે પગપાળા જે સંઘો આવે છે, ક્યાંક ક્યાંક આપણા સાંસ્કૃતિક કાર્યક્રમના લીધે એમનો થાક ઉતરતો હોય છે. પણ મેં જે તમને કીધું એમ સાંસ્કૃતિક કાર્યક્રમ અને નૃત્ય આ બંને વચ્ચેની એક પાતળી સીમા હોય છે. તો ખાસ જ્યારે આપણે બધા આ જે કાર્યક્રમ છે એ મા જગદંબાનો છે, ખૂબ આધ્યાત્મિક કાર્યક્રમ છે, તો સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ વિવેક છે, એ વિવેક ચૂકાઈ ના જાય અને ક્યાંય મેળાને કે મંદિર ટ્રસ્ટને લાંછન ના લાગે એવું આપણાથી કોઈ કૃત્ય ના થાય, એની આવતા વર્ષે આપણે બધા મિત્રો તકેદારી રાખીશું.
અંબાજી મહામેળામાં આવતા ભક્તો માટે મર્યાદાવાળા કલાકાર અને સંસ્કૃતિના ગીતો રાખવા જોઈએ. દાંતા ચોકડી ખાતે હારીજના સેવા કેમ્પમાં મહિલા કલાકારોના નાચગાનને લઈને વિવાદ સર્જાયો હતો. આજના સત્કાર સમારોહ કાર્યક્રમમાં તમામ સેવા કેમ્પોના પ્રતિનિધિઓને કઠોર ટકોર કરવામાં આવી છે. આવતા વર્ષે આવા ગીતોને બદલે સારા ભજન, ગરબા કાર્યક્રમ રાખવા જોઈએ.